નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ ટુ the પોઈન્ટમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે ટુ the point કાર્યક્રમ હોય એટલે રોજે રોજ નવા નવા ટોપિક સાથે, નવા નવા ગેસ્ટ સાથે આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. મહત્વની બાબત એ છે કે રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જ્યારે જામ્યો છે, છેલ્લા બે દિવસથી અમદાવાદમાં વરસાદ તો નથી, પરંતુ વડોદરાની વાત હોય, સુરતની વાત હોય, રાજકોટ હોય, ભાવનગર, પોરબંદર, જામનગર, કચ્છની વાત હોય, તમામ જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વરસાદી ઋતુને કારણે ક્યાંક ને ક્યાંક રોગચાળાએ માથું ઉંચક્યું છે. રોગચાળાએ જ્યારે માથું ઉંચક્યું છે ત્યારે વાયરલ ઇન્ફેક્શનના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સૌથી મોટા મેગા સિટી અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ જે રોગચાળો છે તે ફાટી નીકળ્યો છે. વડોદરામાં હોય, સુરતની વાત હોય, રાજકોટની હોય, તમામ જગ્યાએ નાની મોટી સંખ્યામાં જે કેસ છે એનો વધારો છે તે જોવા મળી રહ્યો છે. મચ્છરજન્ય રોગચાળો તો વધી રહ્યો છે, સાથે સાથે પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે. ચિકનગુનિયાના કેસમાં નોંધપાત્ર વધારો હોય, ડેન્ગ્યુના કેસ છે તે થોડા ઓછા જોવા મળી રહ્યા છે, પરંતુ સાવચેતી રાખવા માટે મહત્વના પગલાં શું ભરી શકાય, આયુર્વેદમાં કયા પ્રકારની ખાસ નિષ્ણાંત તરીકે જોગવાઈઓ જોવા મળી રહી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે વરસાદી ઋતુમાં વરસાદી ઋતુમાં આ રોગચાળાથી બચવું હોય તો એના માટે કેવા પ્રકારના પ્રયત્નો હાથ ધરી શકાય જેથી કરીને આપણને વાયરલ ઇન્ફેક્શન ન લાગી શકે, તમામ ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે senior physician doctor Tapan Shah જોડાયા છે, આપનું સ્વાગત છે. સાથે જ રાજેશ વૈદ્ય જોડાયા છે, જે જેઓ આયુર્વેદ નિષ્ણાત છે, આપનું પણ સ્વાગત છે. ડોક્ટર તપન શાહ, સૌથી મહત્વની બાબત એ છે કે રાજ્યમાં જ્યારે રોગચાળાએ માથું ઉંચક્યું છે, પહેલાં તો એ જણાવો કે આ ચોમાસાની સિઝન જ્યારે ચાલી રહી હોય તો એવા તો કેવા પ્રકારના રોગો થાય છે જેથી કરીને આપણે લોકો, સૌ લોકો, તમે જુઓ કે વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, એમાંની સંખ્યા વધી રહી છે, કાળજી કયા પ્રકારની રાખવી? કરો જેથી આપનો અવાજ આવે. ભાઈ, મહત્વની બાબત એ છે કે તમે જુઓ કે જે પ્રમાણે ચોમાસાની જ્યારે ઋતુની શરૂઆત હોય, લગભગ દોઢથી બે મહિના જેટલો સમયગાળો થઈ ગયો, વરસાદી માહોલ જ્યારે જોવા મળી રહ્યો છે, સૌથી વધુ કેસ અમદાવાદમાં જ કેમ જોવા મળે છે? રોગચાળાની શરૂઆત હોય, આ રોગચાળામાં કેવા પ્રકારના રોગો થતા હોય છે, એના બચવા માટે કયા પ્રકારની સાવચેતી?
રોગચાળાએ જ્યારે માથું ઉચક્યું હોય ખાસ કરીને તો કયા પ્રકારની સાવચેતી રાખવી જેથી કરીને આપણે રોગથી બચી શકાય?
અત્યારે સામાન્ય રીતે ચોમાસાની અંદર જ્યારે રોગચાળો ફેલાય તો ભેજવાળું વાતાવરણ વધારે હોય છે, એટલે એલર્જીની તકલીફવાળા હોય એ લોકોને વધારે તકલીફ થતી હોય છે. એલર્જી પણ ત્રણેક પ્રકારની થતી હોય છે. તો જેને રેસ્પિરેટરી સિસ્ટમ એટલે આપણી શ્વસન પ્રણાલીની જે એલર્જી થતી હોય તો એલર્જીને કારણે થતી તકલીફ હોય તો અલગ પ્રકારની કાળજી હોય. કેટલાક લોકોને પેટની તકલીફ થતી હોય તો પેટની એલર્જી એટલે અમુક વસ્તુ ખાવા પીવાથી ઝાડા ઉલટી થઈ જાય, વારંવાર પેલું થઈ જાય, પેટમાં દુખ, તો એને કારણે થતી હોય તો એનું એક ધ્યાન રાખવાનું છે. અને કેટલાક લોકોને ઇન જનરલ જોઈન્ટની અંદર તકલીફ થતી હોય છે, તો જે લોકો રૂમેટ તકલીફ વાળા હોય, જેને આમ વાત કહીએ છીએ, અથવા કેટલાક લોકો લોહીનો વા કહે છે, તો લોહીમાં જેને વા હોય એ તો એવા લોકોએ ધ્યાન રાખવાનું હોય છે. અને ખાસ કરીને ભેજવાળું વાતાવરણ વધારે હોવાના કારણે કેટલાક ફંગલ ડિસીઝ વધારે થાય છે. એટલે ફંગલ ડિસીઝની હું વાત કરું, દાદર છે એ સૌથી વધારે થવાની ચોમાસામાં હોય છે. તો દાદર એટલે કેવું હોય કે જે કલરના ચકામાં થઈ આવતા હોય ને જેની કિનારી ઉપસેલી હોય તો એ દાદર તો આ સમયમાં વધારે થાય. કેમ? તો કે માણસ બહાર અચાનક પલળવાનું થાય છે, ટુ વ્હીલર પર હતા, રેઇનકોટ હતો નહીં, તો ભીનું કપડું થયું અને ભીના કપડાં થયા છે અને તમે તરત કોરા થઈ શકતા નથી, તો સતત ભીનાશ રહેવાથી ત્યાં ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધી જાય છે. તો ધ્યાન એ રાખવાનું છે, ગરમ ઘરે ગયા પછી ગરમ પાણીથી સ્નાન કરી લેવું. બીજી એક વસ્તુ કે ચોમાસામાં શક્ય બને ત્યાં સુધી બે વાર દરરોજ સ્નાન કરવું જોઈએ. ઘરે ગયા પછી ફરજિયાત પલળ્યા હોય કે ન પલળ્યા હોય તો પણ સ્નાન કરવું જોઈએ. લીમડાના સાબુ વગેરેનો ઉપયોગ જોઈએ કે જેથી કરીને એ કોઈ પણ માઇનોર બહારનું કોઈ ઇન્ફેક્શન કે રહેવાના કારણે થયું હોય તો સ્કિનનું ફંગલ ઇન્ફેક્શન જેવું હોય તો ક્લિયર થઈ શકે. ખાવા પીવામાં હંમેશા ઠંડકવાળી વસ્તુઓનો ત્યાગ કરો. ચોમાસામાં ઠંડકવાળી વસ્તુ હોય દૂષિતતા થવાની શક્યતાઓ વધી જાય. તો બહારનું પાણી પીવાનું હોય, શેરડીનો જ્યુસ પીવો છે, બીજા ફળોના રસ લેવા છે, તો એની અંદર દૂષિતતા આવી જશે, એ ઉતરી ગયું, સાદી ભાષામાં આપણે ગુજરાતીમાં કહીએ કે ઉતરી ગયું, તો અંદર બીજું જંતુ એનો જે છે એ ઇન્ફેક્શિયસ થઈ જાય, બગડી જાય છે. તો એ તમે ખાઓ છો તો તમારા શરીરમાં એ વાયરસ કે એ બોડીમાં જાય છે અને તમને ઝાડા ઉલટી કરી શકે છે. તો ખાસ કરીને પીણા હંમેશા ગરમ પીવાના, શરીર હંમેશા ગરમ પાણીથી નાહી અને કોરું રાખવું. આ કેટલીક સામાન્ય બાબત છે કે જે આપણે એમને ચોમાસામાં દરેક વ્યક્તિએ પાલન કરવી જોઈએ.
ડૉક્ટર તપન, મહત્વની બાબત એ છે કે તમે જુઓ કે રોગચાળે જ્યારે માથું ઉચક્યું હોય ત્યારે કેસમાં સતત જ્યારે વધારો નોંધાઈ રહ્યો છે, મચ્છરજન્ય જ્યારે રોગચાળો વધી રહ્યો હોય, પાણીજન્ય રોગચાળો જ્યારે વધી રહ્યો હોય, કયા પ્રકારની તકેદારી આપના મતે?
એટલે હવે જે સમય આવવાનો છે એ સમયમાં નું પ્રમાણ વધી રહ્યું હોય, મચ્છરજન્ય રોગોથી બચવા માટે બે ત્રણ રીતે કામ કરવું પડે. એક, મચ્છરનો ઉપદ્રવ થતો હોય એ જગ્યાઓ જ આપણે અટકાવી દઈએ, ત્યાં આગળ મચ્છરનું ઉત્પન્ન જ ના થાય એવું આપણે વાતાવરણ કરીએ. બીજું, મચ્છર આપણને બાઇટ ના કરે એના માટે આપણે પર્સનલ લેવલ પર થોડા પ્રોટેક્શનના મેજર્સ લઈએ. અને ત્રીજું, જો બીમારી આપણને મચ્છરજનક લાગી ગઈ હોય તો એનો બને એટલો ઝડપથી ઈલાજ થાય તેના માટેના પગલાં લઈએ. પહેલાં પહેલું, મચ્છરનો જો આપણે ઉદ્ભવ જ ના થવા દઈએ તો એ આપણા માટે બેસ્ટ વસ્તુ છે. ઉદ્ભવ ના થવા દેવો હોય તો ચોખ્ખા પાણીનું જ્યાં વધારે પ્રમાણમાં સંગ્રહ રહેતો હોય એવી જગ્યાને જેટલી બને એટલી આપણે ડ્રાય કરી નાખીએ. જેમ કે આપણા ઘરમાં પાણીના કુંડા હોય, અમુક બહાર કમ્પાઉન્ડમાં વસ્તુઓ મૂકેલી હોય, બહાર આપણા ત્યાં જમીન સમથળ ના હોય કે જેથી પાણીનો ભરાવ થતો હોય, આ તમામ જગ્યાએ જો આપણે પાણીનો ભરાવ અટકાવી શકીશું ઓર તેની અંદર જંતુનાશક દવાનો કે કઈ છંટકાવ કરી શકીશું તો ચોક્કસ પ્રમાણે આપણે મચ્છરોને ઉદ્ભવ થતા જ રોકી શકીશું. બરાબર. બીજી વસ્તુ, પર્સનલ લેવલ પર જે પ્રોટેક્શનના મુદ્દાઓ છે એમાં પહેલું, સગર્ભા વ્યક્તિઓએ અથવા તો નાના બાળકો અથવા તો મોટી ઉંમરના માણસોએ મચ્છરદાનીનો ઉપયોગ મેક્સિમમ કરવો જોઈએ કે જેથી મચ્છર તમને કરડતા અટકી શકે. બને ત્યાં સુધી આપણે આખા આખી બાયના કે ફૂલ કપડાં પહેરવા જોઈએ. ખાસ કરીને જ્યારે આપણે બહાર નીકળવાના હોઈએ, ઝાડપાન વાળી જગ્યાએ જવાના હોઈએ, ગાર્ડનમાં જવાના હોઈએ કે જ્યાં મચ્છર હોવાની શક્યતા મેક્સિમમ છે. બીજું, વહેલી સવારે અને ઢળતી સાંજે સંધ્યા ટાઈમે કે જ્યારે મચ્છરનો કરડવાનો છે ત્યારે આપણે આ પગલાઓ મેક્સિમમ પ્રમાણમાં લઈએ. હવેના સમયમાં એવા સ્ટીકર અને એવા સ્પ્રે આવે છે, જો આપણે કપડા પર લગાવી દેવામાં આવે તો મચ્છર આપણાથી દૂર રહે છે અને મચ્છરને આપણને કરડવાની શક્યતા ઓછી થઈ જાય છે. હવે માની લો કે આપણે મચ્છરજન્ય રોગ કોઈ લાગી ગયો છે, જેમ પુષ્કળ તાવ આવે છે, આપને ખ્યાલ આવ્યો કે આપને વાયવેક્સ અથવા તો ફાલ્સીપરમ કોઈ મલેરિયા છે ઓર ડેન્ગી ફીવર છે ઓર ફીવર છે. આ ત્રણ વસ્તુઓ મોટા ભાગે મચ્છરોને કારણે થતી હોય છે. આ વસ્તુ જો તમને તરત જ આવા કોઈ બી લક્ષણો દેખાય, જેમ કે ઠંડી વહીને તાવ આવતો હોય, પુષ્કળ માથું દુખતું હોય, શરીર દુખતું હોય, તો તરત જ આપના ડોક્ટરનો સંપર્ક કરો. જાતે જાતે મેડિકલ સ્ટોરમાંથી દવા લેવાની કે એવી કોઈ સહેજ પણ વૃત્તિ ના રાખો અને પુષ્કળ પ્રમાણમાં લિક્વિડ લો અને આઇસોલેશનમાં રહો. આ ત્રણેય બાબતો પર જો આપણે કામ કરીશું તો મચ્છરથી ચોક્કસ બચી શકીશું. જી.
રાજેશ વૈદ્ય, મહત્વની બાબત એ છે રાજેશભાઈ કે તમે જુઓ કે ખાસ અત્યારે સિઝન એવી ચાલી રહી છે એટલે જનરલી ખાંસીથી શરૂઆત થતી હોય છે, એટલે ડૉક્ટર જોડે જઈએ એટલે ડૉક્ટર એમ જ કહેતા હોય છે કે વાયરલ ઇન્ફેક્શન છે, એટલે જે ગોળી હોય છે, જે દવાઓ હોય છે તે આપી દેતા હોય છે, એનાથી ક્યાંક ને ક્યાંક આરામ પડી જતો હોય છે. પરંતુ મોટા લોકોને જ્યારે ખાંસી થઈ હોય એમાંથી ક્યાંક ને ક્યાંક ઘરમાં જે નાના બાળકો હોય ને ઘરડા વ્યક્તિઓ હોય એને ક્યાંક ને ક્યાંક ઇન્ફેક્શન થતું હોય છે. પહેલાં તો એ જણાવો કે આ નાના બાળકોને ઇન્ફેક્શન થાય તો એના માટે કાળજી કેવી રીતે રાખવી?
ઇમ્યુનિટીને વધારવી એ સૌથી મોટામાં મોટો મારી દ્રષ્ટિએ તો ઉપાય હોવો જોઈએ. એટલે કેટલીક વખત કેવું છે કે અમુક રોગોની વેક્સિન લીધી હોય, પરંતુ જનરલ જે વાયરલ ડિઝીઝ આપણે જે જોતા હોય કે સિઝન બદલાવાને કારણે, તો એમાંથી મોટા ભાગે આપણને પ્રોટેક્શન એટલું નથી મળતું. તો એના માટે આયુર્વેદિકની કેટલીક ઔષધિઓ દ્વારા સુવર્ણપ્રાસ વગેરે છે, અને બીજી કેટલીક ગોલ્ડ પ્રિપેરેશન છે, એનાથી એની ઇમ્યુનિટીને એટલી પાવરફુલ રાખવાની કે જનરલી કોઈ પણ પ્રકારના જાણીતા અજાણીતા કોઈ પણ બેક્ટેરિયા વાયરસનો કોઈ પણનો હુમલો થાય તો પ્રતિકાર તંત્ર એટલું બધું પાવરફુલ હોય કે બહારના જે આવે છે ને એ જેમ વેક્સિનનું એન્ટીજન હોય ને એ એની સામે પ્રતિકાર કરે છે, એવી રીતે આપણા જનરલ બોડીના જે છે જનરલ એના એન્ટીબોડી છે એ પણ એટલો જોરદાર પ્રતિકાર કરે તો રોગ ન થાય. માની લો કે રોગ થઈ ગયો છે અને આગળ વધી રહ્યો છે, તો અત્યારે શું થયું છે કે કેટલી બધી દવાઓની રેઝિસ્ટન્સ વધી રહ્યા છે. તો આયુર્વેદ દવામાં અમે જોઈએ છીએ કે બે થી ત્રણ દિવસની અંદર બહુ જ સારી રિકવરી આવતી હોય છે. કેટલીક કન્ડિશનમાં એલર્જીની ખાંસી હોય, સિવાય ઇન્ફેક્શનને કારણે જે ખાંસીને વગેરે થતું હોય તો એમાં આયુર્વેદિક દવાઓ બહુ જ પ્રભાવશાળી રીતે કામ કરી રહી છે. તો તમે એક એલોપેથી દવાની માટે કરીને તમારા ડોક્ટર પાસે જાઓ છો તો એવી રીતે આયુર્વેદિક દવા માટે પણ તમારે ત્યાં કોન્ટેક્ટ કરવો જોઈએ. અને આયુર્વેદિક ઔષધોને પસંદ કરવાથી શું થાય કે રિકરન્ટના ચાન્સ ઓછા થતા જાય છે. કેમ તો કે રેઝિસ્ટન્સ નથી એટલે શું છે, કોઈ એન્ટીબાયોટિકના સ્વરૂપમાં નથી, એ એન્ટીવાયરલના સ્વરૂપમાં ડ્રગ નથી, દોષને કમ કરવા માટેની દવા છે. તો એવી રીતે કરી શકાય. ખાલી સાદું કહું ને તો ઘરગથ્થુ તરીકે એકલું મધ પણ જો બાળકને અડધીથી એક ચમચી જેટલું સવાર સાંજ આપવામાં આવે તો પણ બહુ સારામાં સારું કાર્ય કરી શકે છે. સહેજ પણ એવી શરૂઆત લાગે તો પહેલેથી ખાલી મધ આપો, અથવા બીજું કઈ ઉમેરવું હોય તો બે ઇલાયચીના દાણા અને તજનો એક વેઢા જેટલો નાનકડો ટુકડો જેટલો લઈ એનો ભૂકો કરીને જે હોય ને ખાલી તજ અને ઇલાયચી એને મધની સાથે મિક્સ કરીને બાળકને ચટાડવાનું રાખો. બે કે ત્રણ દિવસમાં જ એ રોગ આગળ વધતો અટકી જશે. એટલે આવી રીતે અને એની ઇમ્યુનિટીને પણ સારી જાળવેલી રાખશે છે. રોગગ્રસ્ત અવસ્થાને વધારે તકલીફ હોય તો પછી તમે વૈદ્યનો સંપર્ક કરી શકો છો. એવી રીતે ધારો કે કોઈ વ્યક્તિને પેટમાં દૂષિત વસ્તુ, કોઈ ઉતરી ગયેલો ખોરાક જવાના કારણે તકલીફ થઈ છે અને ઉલટી થઈ રહી છે, તો સંજીવની વટી નામની એક ઔષધિ છે, હંમેશા વ્યક્તિએ પોતાના ઘરમાં રાખવી જોઈએ ને એને લીંબુ શરબત સાથે, નાનું બાળક હોય પાંચ વર્ષથી નાનું તો એ વૈદ્યનો સંપર્ક કરી એનો ડોઝ નક્કી કરવાનો છે, અને એનાથી મોટું હોય પાંચ થી પંદર વર્ષ સુધીની ઉંમર હોય તો અડધીથી એક ગોળી આપી શકાય, મોટા લોકો એ બે પણ લઈ શકે છે. આનાથી શું થશે કે પ્રાઇમરી પ્રિવેન્શન થાય છે અને તરત તમે સંપર્ક કરો કે ઝાડા ઉલટી થયું કે કંઈ પણ, તો એ બાકીની આગળની જે ઔષધનું મેનેજમેન્ટ કરે છે ત્યાં સુધી એ રોગને એ પેટનું ઇન્ફેક્શન છે આગળ વધતું અટકી જાય છે. તો આવી રીતે કહું છું. અને હંમેશા આપણે માની લો કે બહાર જઈને કોઈ શેરડીનો રસ કે બીજું કોઈ જ્યુસ પીવા, એના કરતા હોટ ડ્રિંક્સ પીવા સારા, કેમ કે ઉકળશે ને, કોઈ પણ પ્રવાહી ઉકળે છે એટલે અંદર ઇન્ફેક્શનના ચાન્સ લગભગ નીલ બરાબર થઈ જાય. એટલે હંમેશા ગરમ પીણા ચોમાસામાં પહેલા પસંદ કરવા, ઠંડા પીણાઓ, ફ્રીજમાં રાખેલી વસ્તુઓ એ બધાને હંમેશા અને પ્રિઝર્વ કરેલો જે ફૂડ છે એ એને ટાળવાની કોશિશ કરવી, એ એનાથી બચવાનો સારામાં સારો ઉપાય છે.
ડૉક્ટર તપન, ખાસ અમે અગાઉ કહ્યું એ પ્રમાણે કે રોગચાળે જ્યારે માથું ઉંચક્યું છે અને આપે હમણાં જણાવ્યું એ પ્રમાણે કે આડેધડ જો જે લોકો ખાસ કરીને બહારથી મેડિકલ સ્ટોરમાંથી મેડિસિન ક્યાંક ને ક્યાંક લેતા હોય છે અને પછી આડઅસરો થતી હોય છે. જનરલી અત્યારે કેવું છે કે તમે જુઓ કે જનરલી ડોલો છસો પચાસની વાત હોય તો કે ઘરમાં તાવ, માથું, અશક્તિ, ચક્કર, હાથ પગ તૂટતા હોય એટલે ડોલો છસો પચાસ આપી દો એટલે આરામ પડી જશે, પેરાસિટામોલ આપી દો એટલે આરામ પડી જશે. પરંતુ કંઈક ને કંઈક આવું થતું હોય છે એટલે ડૉક્ટરનો સંપર્ક કર્યા વિના લોકો સીધા મેડિકલ સ્ટોરમાં જાય છે અને મેડિકલ સ્ટોરમાંથી એવું કહેવામાં આવે છે કે મને તાવ આવ્યો છે એટલે મેડિકલ સ્ટોરવાળા તો દસ રૂપિયાની કે વીસ રૂપિયાની એ જે પત્તી આવે છે એ ક્યાંક આપી દેતા હોય છે અને લગભગ બે દિવસમાં આરામ પડી જતો હોય છે. પછી અઠવાડિયા પછી પાછો ઉથલો મારતો હોય છે. આવું જ્યારે થાય ત્યારે ખાસ કરીને જે પ્રમાણે દર્દીઓ છે આવા, એને આપ કયા પ્રકારની સલાહ આપવા માંગો છો?
એટલે આ છે ને સેલ્ફ મેડિકેશન એ આપણા દેશમાં ખૂબ જ મોટો દૂષણ છે અને મેડિકલ સ્ટોર વાળા પણ જે વગર પ્રિસ્ક્રિપ્શને દવા આપી દે છે એ બી એકચ્યુઅલી તો એક ગુનો જ બને છે, બરાબર? મોટા ભાગના કેસમાં કેવું હોય છે કે દર્દીઓ પોતાની આળસને કારણે કે થોડા પૈસા બચાવવાને કારણે કે શોર્ટકટ અપનાવવાને કારણે ડોક્ટરો માં જવા કરતા ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાં જવાનું પસંદ કરે છે. પૈસા બચાવી લેશે પણ લોંગ રનમાં શરીર કાઢશે, જેને કદાચ તમને તરતના સ્ટેજમાં ખબર નહીં પણ પડે. ઘણા કેસ અમારે એવા જોઈએ છે કે જેણે શરૂઆતમાં સેલ્ફ મેડિકેશન કરી હોય, થયું હોય અને અમારી પાસે આવ્યા હોય ને ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય. એવા કેસમાં ઘણીવાર તો નાની ઉંમરના માણસો હોય, એટલે અમને એટલો જીવ બળે કે આ પોતાની મૂર્ખામીને કારણે હેરાન થયો છે. જો એ ટાઈમસર આવ્યો હોત તો અમે ચોક્કસ એનું કંઈ કરી શક્યા હોત, એનું નુકસાન જે આટલું બધું થઈ ગયું નિવારી શક્યા હોત, ઓર એનો જીવ બચાવી શક્યા હોત. એટલે સેલ્ફ મેડિકેશન છે ને, આમાં બે વસ્તુની જરૂર છે. એક આપણા લેવલે કે આપણે થોડી જાગૃતિની જરૂર છે, because જો તમારે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય તેવી ગવર્મેન્ટની હોસ્પિટલ્સ પણ છે જ કે જ્યાં આગળ તમે ફ્રીમાં ટ્રીટમેન્ટ કરાવી શકો છો. પણ પૈસા બચાવવા માટે ડાયરેક્ટ કેમિસ્ટ જોડે જવું કે જેને કોઈ વસ્તુનું નોલેજ જ નથી એ એડવાઇઝેબલ નથી. બીજું, ફાર્મસીના લેવલ પર વગર પ્રિસ્ક્રિપ્શને જે દવા મળતી હોય છે તેના પર પણ ગવર્મેન્ટે સ્ટ્રિક્ટ એક્શન લઈ અને એને બેન મૂકવાની જરૂર છે. જો એના પર બેન મૂકેલો હોય તો ફાર્મસી વાળા પણ દર્દીને રિક્વેસ્ટ કરશે કે તમે પહેલા ડોક્ટર સાહેબ પાસે જાઓ, પ્રોપર ચેકઅપ કરાવો, પછી જરૂર લાગે તો અને જરૂર હોય એટલી જ દવાઓ લો. એટલે આ બંને લેવલે જો આપણે જાગૃતિ લાવીશું તો ચોક્કસ આમાંથી થતા નુકસાનથી બચી શકીશું. જી.
રાજેશભાઈ, ખાસ વાત એ છે કે આપણે ચોમાસાના રોગચાળાની જે ઋતુઓ છે એમાં ખાસ કરીને કયા પ્રકારના રોગો થાય છે એની જ્યારે ચર્ચા કરી રહ્યા હોય, તમે હમણાં એમ જણાવ્યું એ પ્રમાણે કે ચોમાસાની ઋતુ દરમિયાન બે ટાઈમ નાહવાનો આગ્રહ રાખવો જોઈએ, ચોમાસાની ઋતુ હોય ત્યારે અને પછી પણ. પરંતુ સૌથી મહત્ત્વની બાબત એ છે કે જ્યારે વરસાદમાં આપણે પલળીને આવ્યા હોય અને આખું શરીર પલળી ગયું હોય, પછી આપણે જ્યારે નાહવા જઈએ છીએ, પ્રોપર નહીને જ્યારે બહાર નીકળીએ છીએ પછી દસ મિનિટ પછી શરીરમાં ક્યાંક ને ક્યાંક ખંજવાળ આવતી હોય છે. આના પાછળ મહત્વના કારણો શું? ચોક્કસ નિદાન અને ઉપાય શું? આયુર્વેદ આના માટે શું કહી રહ્યું છે?
એટલે એલર્જીક કન્ડિશન કેટલીક હોય એને કારણે આ વસ્તુ થઈ શકે છે અને થોડા સમય સુધી ભીના રહેવાથી એ જે ઇરિટેશનને કારણે એલર્જીક રિએક્શન આવે છે તો એ શોર્ટ ટાઈમ પૂરતું હોઈ શકે છે, પણ એ શરીર જ્યારે સૂકું પડી જશે, ભીનું હશે ત્યાં સુધી શક્યતા વધારે અને થોડોક સમય દસેક મિનિટ પાસ થઈ ગયા પછી મારી દ્રષ્ટિએ ઓછું થઈ જાય છે. અથવા તો પછી જો તમને વારંવાર આવું થતું હોય તો લોહી શુદ્ધિ માટેની કેટલીક આયુર્વેદિક ઔષધિઓ છે એ અંદાજે દોઢથી બે મહિના સુધી જો કોર્સ કરવામાં આવે તો લોહી શુદ્ધ થઈ જવાના પછીના સ્ટેજમાં આ જે તમે કહો છો એ પ્રશ્ન લગભગ મોટા ભાગના પંચાણું ટકા દર્દીઓને સોલ્વ થઈ જતા હોય છે. તો જે લોકોને ખાવા પીવાના કારણે તો જેવું કેટલીક કલરવાળી વસ્તુઓ છે, કેટલીક અતિશય ઠંડકવાળી વસ્તુ છે, પ્રિઝર્વેટિવ છે, પેસ્ટિસાઇડ છે, ખાતરોનું કેમિકલ ખાતરોનું પડ ચડેલું કોઈ વસ્તુ તમે શાકભાજી, ફ્રૂટ વગેરે ખાવ છો અને ધોયા વગર એમાંથી જ્યુસ વગેરે બનાવ્યા અથવા સીધું ફળ ખાધું છે તો એ આવું એલર્જી કરી શકે છે. તો એને કારણે અને બીજી વસ્તુ કેવું છે કે આપણે જેટલું ખાઈએ છીએ ને અત્યારે એટલું બધું સરસ મજાનું ભાજી પાઉં દેખાય, એનો કલર દેખાય, પંજાબી સબ્જીનો કલર દેખાય, ઘરે બનાવો તો આવો કલર નથી આવતો. તો અંદર બધા ખૂબ જાતના બધા કલર ને બધા ઇમલ્સિફાયર ને બધું નાખેલું હોય, થિકનિંગ એજન્ટ નાખ્યા હોય, તો એ બધા જે કેમિકલ છે એનો પ્રયોગ અને ઉપયોગ એનો ઘટાડવો જોઈએ. સારામાં સારો ઉપાય છે મારી દ્રષ્ટિએ. બહુ જ વધારે પ્રમાણમાં જો બહારનું જંક ફૂડ ને વગેરે ખાવામાં આવશે તો આ એલર્જીક રિએક્શન છે એ આવવાના છે, બોડી એનું પ્રતિકાર કરવાનું છે. તો એનો સોર્સ ઘટાડવાનો, ક્યારેક જ હોય તો એટલું બધું એ રિએક્શન ન કરી શકે, અને છતાં પણ જો થાય છે તો એ લોહી શુદ્ધિની આયુર્વેદિક ઔષધિઓથી એનું નિવારણ કરાવી શકાય છે. અહીંયા હું ખાસ એક બીજું કહેવા માંગીશ કે એક ધૂપની વાત છે, એટલે ઇલેક્ટ્રિક ધૂપિયું અત્યારે તૈયાર આપણને મળતું હોય છે ઇલેક્ટ્રિકની દુકાને એસી થી સો રૂપિયામાં. તો એમાં બે વસ્તુ કરવાની છે, કપૂરનો પાવડર નાખવાનો છે અને લીમડાનો પાવડર. એટલે લીમડાનો જે સો ગ્રામ એટલે દસ ગ્રામ લીધું હોય તો એમાંથી લગભગ સાત થી આઠ ગ્રામ જેટલો પાવડર લીમડાનો હોય અને બે થી ત્રણ ગ્રામ ગ્રામ પાવડર છે એ કપૂરનો હોય. તો લીમડો અને કપૂર બંને જંતુઘ્ન છે, એટલે એ અંદર જવાના કારણે એ ધુપિયાનું જે પેલું ઉપરનું સ્ટેન્ડ હોય એમાં આ પાવડરને મૂકવાનો છે અને અંદરથી ઇલેક્ટ્રિસિટી મળે છે એટલે તપે છે, તપે છે એટલે કપૂર ઉડે છે અને અંદરનો લીમડાનો પાવડર પણ જલે છે. તો એની અંદરના મોલેક્યુલ બધા છૂટા પડે છે અને આખા રૂમની એરોમાં એટલે સરસ મજા એ સુગંધી થવા સિવાય પણ એ મચ્છરોનો પ્રતિરોધ સારામાં સારી રીતે કરે છે. તો અહીંયા મહત્વની વસ્તુ એ છે કે એ તમે ઓફિસમાં હો તો પણ કરી શકો છો, ઘરે હોય રાત્રે સુઈ રહેવાના રૂમમાં પણ તમે આ કરી શકો છો. તો કેટલા બધા એવા દર્દીઓ છે, કેટલા રિસર્ચ છે કે જે કેમિકલ વાળું જે આપણે મચ્છર મારવાનું જે લિક્વિડ વાપરીએ છીએ તો એના લોકો ઘણા બધા લોકોને સ્કિનની અને રેસ્પિરેશનની શ્વસન પ્રણાલીની એલર્જી થાય છે. તો મેં જે પ્રયોગ બતાવ્યો છે એમાંથી બચી શકાય છે. તો આવા પ્રયોગો કરવાથી એલર્જીથી પણ બચો છો, મચ્છરથી પણ બચો છો, અને એ જ કપૂર તમારા શ્વાસ પ્રણાલીમાં જવાના કારણે બેસ્ટ એન્ટીવાયરલ પ્રોપર્ટી પણ ધરાવે. એટલે એની જે ઇન્હેલેશન, એની જે સ્મેલ છે તમારા જવાથી એ બેક્ટેરિયા કે વાયરસની સામે પણ પ્રતિકાર સારો કરી શકે છે.
તો મહત્વની બાબત એ છે કે તમે જુઓ કે ગુડ નાઇટનું જે પ્રમાણે ખાસ નાના બાળકો માટે એક લિક્વિડ આવે છે, ક્યાંક લગાવતા હોય છે એટલે ક્યાંક માથામાં અસર તેની જોવા મળતી હોય છે. તમે જુઓ કે એનાથી ક્યાંક ને ક્યાંક માઇગ્રેનની તકલીફો લોકોને થઈ છે. પરંતુ રાજેશભાઈએ ખૂબ સરસ વાત કરી કે કપૂરનું જે આખો પ્રયોગ છે બહુ સારો પ્રયોગ છે. ડૉક્ટર તપન, ખાસ વાત એ છે, ચોમાસાની ઋતુમાં અલગ અલગ રોગચાળો જ્યારે ફાટી નીકળતો હોય છે, એવા તો અત્યારે હાલ કેવા કરંટ રોગો છે એનો સામનો લોકો કરી રહ્યા છે, બચવા માટેના મહત્વના પ્રયત્નો શું?
સો ચોમાસામાં છે ને અનેક રીતે રોગો થતા હોય છે. પહેલામાં પહેલો જે આપણે હમણાં વાત કરી કે મચ્છરજન્ય રોગો, જે સૌથી વધારે એના કેસીસ જોવા મળે. બીજું પાણીજન્ય રોગો, કે પીવાનું પાણી દૂષિત હોય એના કારણે થતું એક ફૂડ પોઈઝનિંગ એટલે ડાયરિયા વોમિટિંગ. બીજું કોઈ કમળાની કે એવી કોઈ અસર. આવી બધી બીમારીઓ ખૂબ કોમન છે, જેમ કે હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ ઈ. આ બે વાયરસ એવા છે કે જે દૂષિત પાણીને કારણે ફેલાતા હોય.
અને કોલેરા અથવા તો રોટા વાયરસને કારણે થતા ડાયરિયા, આ બે એવી છે કે જેમાં ફૂડ પોઈઝનિંગ આપણે જેને કહેતા હોઈએ છીએ કે ડાયરિયા અને વોમિટિંગ, એવા કેસ આ ટાઈમે પુષ્કળ થતા હોય છે. ત્રીજું, આ ટાઈમે કાનના દર્દીઓને ઘણી બધી વખત કાનની અંદર મેલ જમા થઈ જવો, વેક્સ જમા થઈ જવી કે ફંગસ થઈ જવું, આ ત્રણેય વસ્તુ ઘણા બધા પ્રમાણમાં થતી હોય છે કે જેમાં દર્દીને કાનમાં સાંભળવામાં તકલીફ થાય, તેને કાનની અંદર થોડી ખંજવાળ આવવા માંડે, બહેરાશ આવવા માંડે, એવા બધા પ્રોબ્લેમ થાય. ભેજ વધવાને કારણે ફંગસના સ્કિનના પ્રોબ્લેમ લોકોને ઘણા બધા વધી જતા હોય છે કે જેમાં પાણીનું એક્સપોઝર જે લોકોને વધારે પ્રમાણમાં રહેતું હોય એવા લોકોને આ બીમારી થતી હોય છે. નોર્મલ પલળવાને કારણે જે શરદી, ખાંસી અને ફ્લૂ અને તાવ એવા કેસ પણ આ સમયે ચોક્કસ પ્રમાણે વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. વાતાવરણમાં ભેજ વધારે હોય એને કારણે લોકોને રૂમેટિઝમ એટલે સાંધાઓનો દુખાવો અને બીજું જે શ્વાસના દર્દીઓ હોય, જેને અસ્થમાની અસર હોય કે ફેફસા થોડા નબળા પડી ગયા હોય, એવા દર્દીઓને શ્વાસની તકલીફ, ખાંસી, કફ એવું વધારે જોવા મળે. જે લોકોને એલર્જીની શરદી રહેતી હોય એ લોકોને વારંવાર નાક બંધ થઈ જવું કે નાકમાંથી પાણી નીકળવું એ ટાઈપના કેસ પણ વધારે જોવા મળે. એટલે આપણે ચોમાસાની અંદર સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું હોય તો એ આ તમામે તમામ બાબતો પર આપણે કામ કરવું જરૂરી છે. મચ્છર માટે જેમ અગર આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે અને ડોક્ટર સાહેબે બી કીધું એ પ્રમાણે આપણે ઘરમાં ધૂપ કરીએ કે લીમડાના પાનની પેલી કરીએ, એ બધી વસ્તુઓથી ચોક્કસ મચ્છરોથી આપણે બચી શકીએ એમ છીએ. પાણી માટેનો સોર્સ આપણો શું છે અને સોર્સ સાફ છે કે નહીં એ આપણે જ્યારે ઉનાળો પતવા આવ્યો હોય ત્યારે જ જોઈ લેવું કે ચોમાસાની જ્યારે શરૂઆત થશે ત્યારે પાણી આપણને જે મળી રહ્યું છે પીવાનું એ ચોખ્ખું છે કે નહીં. જો એવું લાગે કે પીવાનું પાણી ચોખ્ખું નથી ઓર આજુબાજુમાં કોઈ ડાયરિયા, વોમિટિંગ કે ફૂડ પોઈઝનિંગના કેસ છે, તો આપણે જે બી પાણી પીએ છીએ ચોક્કસ પ્રમાણે ઉકાળીને પીવું જોઈએ. સ્કિનને જેટલી બને એટલી ડ્રાય રાખવાની કોશિશ કરવી જોઈએ કે જેથી સ્કિનમાં થતા કોઈ ફંગસના બીમારીઓ ના થાય. જે વાતાવરણમાં ભેજ વધવાનો છે એ આપણા હાથમાં નથી, પણ એના કારણે જે પ્રોબ્લેમ થાય છે, જેમ કે સાંધાનો દુખાવો વધી જાય કે શ્વાસનો પ્રોબ્લેમ વધી જાય, તો એના માટે જે બી આપણી દવાઓને જે ચાલતું હોય કે ડોક્ટર સાહેબનો ચોક્કસ આપણે સંપર્ક કરી લઈએ કે એને અટકાવવા માટે જે બી આપણે કરી શકતા હોય એ ચોક્કસ પ્રમાણે પગલાં લઈએ. આટલી વસ્તુઓ જો રેગ્યુલર પ્રમાણે કરવામાં આવે તો ચોમાસું છે ને એકચ્યુઅલી એક આનંદની ઋતુ છે, વર્ષા ઋતુ એ બરાબર. આપણા ત્યાં એ વર્ષા ઋતુ આનંદની ઋતુ બનવાની જગ્યાએ દુઃખની થઈ જાય છે, because લોકોને બીમારીઓ એટલી બધી થાય છે. જો આપણે પૂરતા પ્રમાણમાં પ્રોટેક્શન રાખીએ તો આ વસ્તુમાંથી બચી શકાય છે. જી.
બોલ.
રાજેશભાઈ, ખાસ વાત એ છે, ડાયાબિટીસના દર્દીઓને મારે ખાસ ચર્ચા કરવી છે. ચોમાસાની ઋતુમાં ડાયાબિટીસના દર્દીઓએ કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ? જનરલી એવું હોય છે રાજેશભાઈ કે ડાયાબિટીસના દર્દીઓ આયુર્વેદમાં ખાસ કરીને માનતા હોય છે. તમે જુઓ કે રાત્રે પેલી મેથી આવે છે સૂકી, એ પલાળીને સૂઈ જાય અને પછી સવારે નેણા કોઠે પાંચ કે છ વાગે પી જવાની, ચાઈ જવાની, એટલે ક્યાંક ને ક્યાંક રોગ મટી જાય છે. બીજી જાંબુનું સેવન કરતા હોય છે ડાયાબિટીસના દર્દીઓ, પપૈયાનું સેવન કરતા હોય છે, સાથે સાથે કાચા કારેલાની જે છાલ આવે છે એ પણ ક્યાંક ને ક્યાંક આરોગતા હોય છે. એના કારણે ડાયાબિટીસમાં કંટ્રોલ જોવા મળતો હોય છે. આના સિવાય ચોમાસાની ઋતુમાં ડાયાબિટીસના દર્દીઓએ કેવા પ્રકારની સારવાર મેળવવી જોઈએ, બચવા માટેના પ્રયત્નો અને ઉપાયો, કેવા પ્રકારનું નિદાન?
ચોમાસામાં ડાયાબિટીસ કેટલાક લોકોને વધી જતું હોય એનું કારણ એટલું કે ભેજવાળું વાતાવરણ અને બહારનું જે પાણી ભરાવાને કારણે થતી સિચ્યુએશન, કેટલા બધા નિયમિત રીતે જે લોકો ચાલતા હોય એ લોકોનું ચાલવાનું બંધ થઈ જાય છે. સોસાયટીની આજુબાજુમાં, સોસાયટીમાં પણ પાણી ભરેલા હોય તો બહાર જવાનું બંધ થાય છે, એટલે હરવા ફરવાની એક્ટિવિટી બંધ થવાના કારણે શુગર વધારે થાય. ઘરે બેસી રહો છો તમે, એક જ સિઝનમાં રહો છો, એક જ પોઝિશનમાં સતત બેસવાનું વધારે થતું હોય તો શુગર કુદરતી રીતે શ્રમના અભાવે વધી જાય છે. તો હું માનું છું ત્યાં સુધી આ સિઝનમાં મામેજવો કદાચ કુદરતે એટલા જ માટે ગુડમાર નામની એક વનસ્પતિ છે, એ કુદરતે એટલા માટે જ બનાવી હશે કે મામેજવો પણ આ સિઝનમાં થાય છે વધારે. ગુડમાર નામની વનસ્પતિ જે છે એનું પણ અત્યારે વિકાસ થાય છે. તો આ ચોમાસામાં જે રોગો થતા હોય ને એને અનુલક્ષીને વનસ્પતિઓનો વધારે એ આપણને ઉપલબ્ધ થવાનું આ કદાચ કુદરતી એક સંકેત જ હોય કે એનું મેનેજમેન્ટ એવી રીતે ગોઠવાયેલું છે. ગુડમારની હું વાત કરું તો એના પાંદડા વિશે એવું કહેવાય છે કે ધારો કે એક વ્યક્તિ છે કે અત્યારે ખાંડ ખાય છે તો એને ખાંડ ગળી લાગે છે અને પછી ગુડમારના કેટલાક પાંદડા લઈ મધુનાશીની કહેવામાં આવે છે, એટલે મધુ એટલે સાકર એમ, તો એ એનો નાશ કરે છે. તો પાંદડા ચાવી અને તમે પછી ખાંડ ખાવ છો તો ખાંડ તમને મોડી લાગે છે. એટલે એ સારામાં સારું એન્ટી ડાયાબિટીક ડ્રગ છે. અને આવી પણ બીજી અનેક વનસ્પતિઓ છે, ગુડુચી વગેરે, એમાં કામ સરસ કરી શકે છે. તો મહત્વની વસ્તુ એ છે કે ઘરમાં પણ તમે ચાલો, તમારા શુગરને કંટ્રોલ રાખો. આયુર્વેદિક ઔષધિઓથી કેટલીક એવી કન્ડિશન છે કે શુગર બહુ જ સારી રીતે કંટ્રોલ થાય છે, જ્યાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે ને કેટલી બધી એવી દવાઓ છે કે જ્યાં કદાચ કારગર નથી નીવડતી. તો કુદરતી આયુર્વેદની ઔષધિઓ જે છે એ સેન્સિટિવિટીને ઘટાડી અને શુગરને કંટ્રોલ કરવામાં બહુ જ સારી રીતે અત્યારે મદદ કરી રહી છે અને એ સાયન્સ પુરવાર થયું છે. તો આયુર્વેદિક ઔષધો તમે કોઈ પણ એલોપેથી દવા ચાલતી હોય તો સાથે પણ લઈ શકો છો, એકલી સ્વતંત્ર ઔષધિ તરીકે પણ પસંદ કરો. તો એનાથી ત્રણ ફાયદા શું થાય છે કે ડાયાબિટીસને કારણે થતી જે રેટાઇનોપથી છે, એટલે આંખને ચાખપ વગેરે નુકસાન થવું, એ નેફ્રોપથી એટલે કિડનીને નુકસાન થવું અને ન્યુરોપથી એટલે નસોની તકલીફ, એ બધી આડઅસરો પણ આયુર્વેદિક ઔષધિઓ બચાવે છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, મહત્વની બાબત એ છે કે ખાસ કરીને જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલો હોય, વરસાદી માહોલ જ્યારે જોવા મળ્યો હોય ત્યારે ખાસ વાત એ છે કે ઠંડી વસ્તુ ન ખાવી જોઈએ, ગરમ જે વસ્તુઓ છે એનો આગ્રહ રાખવો જોઈએ. ફ્રીજમાં પડેલા જે કોલ્ડ ડ્રિંક્સ છે અને અલગ અલગ જે વસ્તુ છે એનું સેવન ક્યાંક ને ક્યાંક ટાળવું જોઈએ. ડૉક્ટર તપન અને રાજેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ટુ the point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે અને નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.